ભારે વરસાદને પગલે સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના નાયકા ડેમના ત્રણ દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેથી ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવતા ગૌતમગઢ, કુકડા, ગોદાવરી, શેખપર, ખમીસણા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેત રહેવા તાકીદ કરવામાં આવે છે. ત્યારે ધોળીધજા ડેમ ઓવરફ્લો, નીચાણવાળા વિસ્તારોને સાવધાની રાખવા તાકીદ કરવામાં આવી છે. તો ધોળીધજા ડેમના સેક્શન ઓફિસરે જણાવ્યા પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લાનો ધોળીધજા ડેમ 0.05 ફૂટના લેવલથી ઓવરફ્લો થયો છે, જેથી ધોળેશ્વર મહાદેવ મંદિરે આવતા તમામ ભક્તોને અને ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવતા ભડિયાદ, જોરાવરનગર, ખમીસણા, નાના કેરાડા, રતનપર, સાંકડી, વઢવાણ, સુરેન્દ્રનગર, શિયાણી, નટવરગઢ, દોલતપર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં આવતા ગામોના લોકોને અવર જવર ન કરવા અને સાવચેત રહેવા તાકીદ કરવામાં આવે છે. ત્યારે ચક્રવાત ન્યૂઝની ધારદાર અસર અહીં જોવા મળી છે. તો વરસાદી માહોલ વચ્ચે વહીવટી તંત્ર અંગેના સમાચાર ચક્રવાત ન્યૂઝ ઉપર આવતા વહીવટી તંત્ર જાગ્યું છે. સુરેન્દ્રનગરમાં ચોમાસાના પાણીની સમસ્યાઓ ચારે બાજુ વિનાશ વેર્યો, ત્યારે આ સમાચારને લઈને સુરેન્દ્રનગરનું વહીવટી તંત્ર સફળું જાગ્યું અને વહીવટી તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. તો સુરેન્દ્રનગર મનપાના નાયબ કમિશનર કટારા સાહેબ સહિતની ટીમો તપાસ માટે ઘટના સ્થળે સમસ્યા સાંભળવા પહોંચી છે. ત્યારે વાત કરીએ તો ભોગાવો નદીની, તો ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવતા હજારો પશુઓ, બચ્ચાઓ તણાઈ ગયા હતા. તો જીવદયા પ્રેમીઓએ જાણ કરતા જીવદયા પ્રેમી યુવાનો મદદરૂપ બન્યા. રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.